કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું એક મારા નવા વિડીયોમાં મિત્રો. તો હું આશા કરું છું કે તમે બધા મજામાં જ હશો મિત્રો. તો આપણે આવી જશે આપણા મકાન અને આપણા મકાનનો ફૂલ બ્લોગ લઈને. તો તમે આપણા મકાનનો ફૂલ બ્લોગ જોજો મિત્રો. તો મિત્રો અમારા નીતિનભાઈ આવી જશે, તો મિત્રો એને પણ આપણે આપણા બ્લોગમાં સામેલ કરવાનો છે મિત્રો. ને આપણે આ રામ મંદિરની રિંગટોન વગડે છે એટલે આપણે અવાજ થોડોક આસો આસો આવે છે મિત્રો. તો તમે જોઈ શકો છો આપણે આ મકાનનું બધું બંધાઈ ગયું છે. ને હવે તમને મ્યુઝિકને હારે એન્જોય કરજો, તો તમને બધું બતાવી દઉં મિત્રો. તો અહીંયા ઓઇલ મારી દીધું છે ને આ પાટિયા સીડીના છે ને અહીંયા સીડી પણ મારી દીધું છે. ને હાલો આપણે અત્યારે અંદર જોતા આવીએ. તો હાલો, તો જોઈ શકો છો મિત્રો અંદરનો નજારો કંઈક આવો છે. જો અહીંયા બાથરૂમ છે, અહીંયા સીડીની હેઠે જગ્યા છે ને આ બધા પાટિયા જો બધા બાંધેલા છે. ને આવા નીતિનભાઈ જોવા જાય ભાઈ, હામાં તો બરો હાય તો કરી દઉં એક, બધા સબસ્ક્રાઈબ તો કરે. હા, તો જોઈ શકો છો મિત્રો આ આપણું બેઠક રૂમ છે ને અહીંયા પણ બધામાં પાટિયા ને એવું બધું બાંધેલું છે અંદર ને જોઈ શકો છો. અહીંયા બહાર દરવાજો નીકળી જશે ને અહીંયા આપણે બાથરૂમ છે, તો જોઈ શકો છો અહીંયા બાથરૂમ છે. અહીંયા થોડોક સામાન પડ્યો છે ને અહીંથી પણ તમે જોઈ શકો છો આવું બધું વ્યૂઝ આવે છે મિત્રો. તો મિત્રો જોઈ શકો છો આવું બધું છે. ને હવે આપણે હોલનું જોઈ આવીએ. તો હોલમાં અહીંયા એક દરવાજો છે એ બુરાઈ ગયો છે અત્યારે, પછી ખુલ્લો છે. ને તો જો બધામાં લાકડા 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 છે ને ગરમી પણ બહુ જ થાય એમ છે. ને અહીંયા જોઈ શકો છો ને આ છે આ મારું રૂમ, જોઈ શકો છો મારું રૂમ કેવું મસ્તનું છે. ને અહીંયા પાટિયા ને બધું છે, અહીંયા થોડોક સામાન પડ્યો છે. ને આ છે અભરાઈ, અભરાઈનું તમને આગળ ઉપરથી દેખાડી દઈ, જોઈ શકો છો બધું અભરાઈ ને એવું છે. તો હવે આપણે જોઈ લઈએ આ સીડી આપણે પહેલાં જ બનાવી નાખી હતી, રિંગનો વિડીયો જોયો હોય તો જોઈ લેજો શોર્ટ વિડીયોમાં. ને આ છે બીજું ડબલ દરવાજાવાળું રૂમ. તો આમાં પણ એક દરવાજો અહીંયા છે, એક દરવાજો અહીંયા છે. તો અહીંથી ડાયરેક્ટ હોલમાં જઈ શકીએ મિત્રો. ને અહીંયા જો ડીમ આવશે ને એ બધું અમે લોખંડ ને એ બધું પણ સામાન લાવ્યો છે, એ તમે શોર્ટ વિડીયોમાં જોઈ શકો છો. હવે આપણે બહાર નીકળીને જોઈ લઈએ કે અહીંથી કેવો નજારો છે. તો જો બહાર પણ આવો નજારો છે અને ઉપર જોઈ લો. તો ઉપર અહીંયા છપરી આવશે, છપરી છપરીગીરી છપરીગીરી મતલબ કે ઓલી છપરી આવશે. અહીંયા બધો સામાન છે ને આપણે ઉપર જોઈ આવીએ મિત્રો, ઉપરનો નજારો કેવો છે એ.
તો આપણે પગથિયા ચડીને આવી ગયા છે વિપેર. ને હવે જોઈ શકો છો અહીંયા સીડી છે ને અહીંયા હરિયા પણ છે ને આ બાથરૂમનો ધાબો છે. ને અહીંયા જો આ બધું રિંગ ભરી દીધી છે, અહીંયા મતલબ કે સ્લેબ આવી જાય. ને જોઈ શકો છો અહીંયા એક કુંડો છે, અમે પાણી હાટું બનાવ્યો છે, ટીપણા છે. ને અમે જો ડેમ પણ ઊભા થઈ ગયા છે ને આ બધો પાટિયા છે. તો હવે આપણે સીડીમાંથી ચડીને જોઈ લઈએ. તો સીડીમાં તો મિત્રો અહીંયા ઓઇલ કર્યું છે એટલે અહીંયા પગ દેવાય એમ નથી. ને અહીંથી જોઈ શકો છો કેવું બધું મસ્તનું છે. ને હમણાં સ્લેબ ભરાઈ જાય, એનો પણ હું લોંગ વીડિયો જ લાવી મિત્રો. તો આવો પાછો એક લોંગ વીડિયો જોવા માટે તમે શોર્ટ વિડીયોમાં જેટલો સપોર્ટ દેખાડો એટલો લોંગ વિડીયોમાં દેખાડજો મિત્રો, તો તમને મારી જર્ની જોવા મળશે. ને જોઈ શકો છો આવું બધું છે પાટિયાની બધું. અમે જો ગાય ખાવાનું ખાસ અહીંથી જોઈ શકો મિત્રો, બધું પાંઢા ને છે. અહીંથી જો અહીંયા છપરી જો છે છપરી, તો અહીંયા છપરી ને એવું બધું થઈ ગયું. અહીંયા જરા આપણા પિલોર ને રેતી આવી ગઈ છે. ને લોખંડ પણ મિત્રો તમને બતાવી દઉં. તો અહીંયા જરૂર મિત્રો લોખંડ, કાંકરી ને અહીંયા જરૂર આ ડીમ ને એની બાજુમાં જરી રેતી ને અહીંયા જરો બાજુ બીજો કુંડો ને પછી જરી બીજી રેતી. તો મિત્રો એ તમે શોર્ટ વિડીયો મેં કીધું હતું કે ડમ્ફર આવ્યું હતું ને એમાં બધું તમે જોઈ લેજો. ને આ બધું એમને એમ છે, બધો સામાન એમને પીડ્યો છે મિત્રો. ને આ બધામાં કોકરેટ ભરશે એ તમને દેખાડશું. ને હજી પાછું આવતે દિવસે લોખંડ ને એ બધું બાંધવાનું છે, એનો વિડીયો આવી જશે મિત્રો. તો આમને એમ આપણે લોંગ વિડીયો લાવતા રહેવું ને સપોર્ટ દેખાડજો. તો હાલો હવે આપણે હેઠા ઉતરી જઈએ. તો જોઈ શકો છો તમે બધું.
જઈ રહ્યા છે.
તો મિત્રો અહીંનો વિડીયો મારો નીતિન મારો દોસ્તાર પૂરો કરશે મિત્રો, તો એની જર્ની જોઈ લેજો.
હાલો ભાઈ, અમારા દોસ્તારની રેતી આવી ગઈ છે.
જોરમાંથી બેલ થોડુંક
આ બે ડેમ પણ ઊભા થઈ ગયા છે. અહીંયા પણ સપરી આવશે. આ મંદિર છે. હવે મારો ભાઈ આગળ જાય છે. હવે આપણે આગળ લોખંડ પણ આવી ગયું છે. કાલ પણ સળિયા પણ બાંધવાના છે. આ પણ રેતી આગળ જ આવી ને આ નવો કુંડો બનાવ્યો. એટલા પાણી નહોતું થતું એટલે બીજો કુંડો બનાવ્યો.
બનાવવો પડે.
લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો.
મિત્રો તમે જોઈ જ લીધો હે બધો વિડીયો. તો મિત્રો આપણે આ બધો વિડીયો મકાનનો બધું તમે જોઈ લીધો હે ને હવે આપણે અંધારું થઈ ગયું છે મિત્રો, તમે જોઈ શકો છો બધામાં. તો હવે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. મળશું બીજા નવા બ્લોગમાં.